બોટાદ જિલ્લાના બરવાળા ખાતે આવેલ ઝઝુબા હાઈસ્કૂલ ખાતે આરએસએસ દ્વારા દશેરાના પવિત્ર દિવસ નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં આરએસએસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના બરવાળા શહેર ખાતે આવેલા ઝઝુબા હાઈસ્કૂલના મેદાનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વર્ષે સંઘે પોતાના સ્થાપનાના 100મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે આ ઐતિહાસિક અવસરે બરવાળા ઝઝુબા હાઈસ્કૂલ ખાતે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંઘના કાર્યકરો, આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શસ્ત્ર પૂજનની પરંપરા મુજબ શસ્ત્રોનું પૂજન કરી રાષ્ટ્રીય સ્વાભિમાન, શૌર્ય અને સંસ્કારના ભાવને ઉજાગર કરવામાં આવ્યું હતું. વિજયાદશમીનું મહત્વ સ્પષ્ટ કરતા આગેવાનોએ સંઘના ઇતિહાસ, કામગીરી અને લક્ષ્ય વિશે માહિતી આપી હતી એમ ખોડીદાસ પટેલ, જિલ્લા કાર્યવાહક એ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.